Good morning.
Good morning, good morning. જય મુરલીધર બધાને. થઈ ગયું મસ્તીનું હવાર અને અમે તો સાય કરી લીધી, ભેં દોઈ લીધી અને હવે સા બનાવો. હા, હાલો, સા પીવો હોય તો કોઈને. હાલો, તો આપણે હે ને આજ જવાનું હે બહાર, એટલે માલ ઢોરને પાય અને અટાણે જ ઢારિયામાં બાંધી દીધા. પાછું આવવાનું કદાચ મોડું થાય, વહેલા મોડું થાય એટલે ટેન્શન નહીં. અને આ જો હે ને કંઈક દેખી ગઈ ને ત્યાં આગળ ભડકી, હું દેખી ગઈ તો ખબર નહીં. હાલો, એ બધા ખાઈ લઈએ. હા, હું દેખી ગઈ કહેતી નથી, એ બિચારીને બોલતા આવડે, પણ એ હું ગમે ઈ કંઈક દેખવું હોય ભણીને. હા, કેવડો ઠેકડો માર્યો, ગાને ને પાડીને બેયને સેટા કરી મૂક્યા હતા, એવડો ઠેકડો માર્યો. હાલો, હવે આપણે ભાણા વિસરણ બાકી ને ભાણા વિસરી લઈ.
એ કિમણા.
આજ જાય હે અમે અમારા ભત્રીજાની હગાઈ કરવા.
હા.
અને આ છે મારો આજનો લુક.
હા.
હાલો, તો અમે જઈએ છીએ સગાઈમાં. થઈ ગયા ગાડીવાળા તૈયાર અને હવે અમે જઈએ. હાલો, સગાઈ કરવા. ત્રણ ફોર વ્હીલ મોર વહી ગઈ છે અને હજી બીજી બધી પાછળ આવે છે.
બધાને પૂગી જાય, મજા કરો.
હાલો, જો યાર, નથી જવું યાર. જો. તું આજ મોબાઈલમાં સડી ગયો છે. કેટલા બધા ખાવા માંડવાના છે. જમવા જવું છે. આ નીરજે નથી લેતો એની મમ્મીનો આ ફોટો. આમાં છે ઉ કરવાનું છે. હાલો, બુટાન પહેર, હાલો જાઓ. ધ્યાન ન કરે, એકેય લુગડાની જોડ નવી લીધી નથી લઈ દેવી.
હાલો, અમે જમીને નીકળી ગયા હે, કેમ કે એને અમારે હજી માલને નાખવાનું બાકી છે. હજી ઘરે કોઈના ઘરે કોઈ છે જ નહીં, એટલે માલ હે ભૂખાને 1 વાગી ગયો હે. હજી પૂગશું તો બેમાં થોડીક વાર રહે, એટલે આજ માલને થોડુંક નાખવા મોડું થઈ જાય. હવારી તો હે ને ભારી ભારી ડૂસો નાખીને આવ્યા હતા કે કદાચ વહેલા મોડું થાય તો હાલે, પણ હવે અટાણ પછી ભૂખા થયા હોય એ, એટલે હાલો હવે આપણે જવા દઈએ ઘરે. હાલો, પૂગી ગયા આપણે આપણા ગામમાં. આપણે થોડીક ઉતાવળ હતી, કેમ કે માલને નાખવાનું એ બાકી છે અને ઓલી વાડી જીરું 2 દી થયા વવાઈ ગયું છે ને કોરવણ પાવાનું બાકી પડ્યું છે. તો હવે માલને ડૂસો નાખીને કપડાં ચેન્જ કરીને સીધું એ જ કામ કરવાનું હે. ધોરિયો કરવાનું બાકી છે, બધું કરવાનું હે હવે. અહીંયા શંકર મંદિર હે ને હતીમાન મંદિર હે, અને ન્યા અને પાવો કરવાનો જ. ભૂલા વગર ભલે રાતે નીકળે, દિવસના નીકળે, બપોર વસારે પાવો કરે, ભગવાનને હુવા દેવે એમ તો. હાલો, જો આવીને અમને સીધું માલને નાખી દીધું હતું. માલને નાખી અને હવે જો ઉઈણી સોડાવી છે. હું જોઈ? દવા જોઈ બાસાલી. હાલો લઈ લઉં. હાલો, અમારે હે ને ઓલી વાડી વવાઈ ગયું ને ત્યાં કોરવણ પાવા જાવું હે. બાસાલીની દવા જ લઈ લઉં, પણ કેલબો વાં હે? ક્યાં હે? હા તો ઓકે, હાલો તો દવા લઈ લો.
કરી લીધા હે ધોરિયા કરી લીધા, પણ ફાયદો હું હમું નમું બધું કરી તો ભલે, બાકી લાઇટ તો હે નહીં. હવે લાઇટ હોય તો પાઈ ને, અને જતા સણ ઉડે આ રેવા દે હે કઈ, મને તો કઈ લાગતું નથી. હા, જ્યાં બે એના પૂરું કરી દે હે ત્યાં. હાલો તો આપણે છે ને હવે પાણી વારવાનું ચાલુ કરવાનું છે, પણ લાઇટ આવે તઈ ત્યાં સુધી મેં બધું હમું નમું કરી લઈ.
આ મેડમને જીરું છાંટવામાં વરગાડ્યા. હું હવે ધોરિયા માંડું કરવા. ટ્રેક્ટરનું પાવડો જ મારી દીધો છે, જરા જરા પાર્યું ખલાસી નાખીએ ને તો પાણી હરો હાલે.
મારે માલ દવાઈ ગયા, એના ભાણા વિસરવાના હતા સાના ને દૂધના ને. અને આ કે હું માલને નાખી દઉં તો એ માલને નાખી દે હે. અને આપણે આજનો વ્લોગ અહીં જ પૂરો કરી. જો મારો વિડીયો જોવા તમને ગમતો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. અને પીહી લોયામાં પગ નાખી દીધો, હું થાય લોયાની ખબર નહીં.